સીતારામની જય શ્રી કૃષ્ણ. જા અમે લગન ગીત ગાવીએ, આ બહુ જૂનવાણી લગન ગીત છે, કે હમણી તો શોખ હતો તે અમે ગાવતા, અમે વડીલ પાસેથી શીખ્યા હતા. પણ એવના છોકરા છે એણે આ ટીવી ને કોમ્પ્યુટર ને એના જમાનામાં, ડીજે જમાનામાં ને તોય આપણી સંસ્કૃતિ ભૂંહાતી જાય. તો આ અમે કોશિશ કરીએ આપણી સંસ્કૃતિ જાળવવા. તો આ આપણા લગન ગીત છે એ આપણી મેરની ધરોહર છે. તો આની પણ આ એક અમૂલ્ય ખજાનો કહેવાય. તો તમે હાસવીને રાખજો, કે અમારે જેવડી પેઢી ગઈ એટલે પછી લગન ગીતનું પૂરું છે. તો અમે આ તમારા માટે થઈ ને લગન ગીત મૂકીએ.
જૂતી જૂતી મારા વાલા વીરની જાન, જૂતી જૂતી મારા વાલા વીરની જાન, જઈને છૂટી રે લાડડીના હેર માણા રાજી, જઈને છૂટી રે લાડડીના હેર માણા જી, લાડી ઝીલે ઝીલણિયા તોરાઈ, લાડી ઝીલે ઝીલણિયા તોરાઈ, વર રે ઉમેશભાઈ ઘોડા ખેલવે હો રાજી, વર રે ઉમેશભાઈ ઘોડા
ખેલવે
હો રાજી, લ્યો ની ઢોલાયા જૂની રાતી, લ્યો ની રસિયા જૂની રાતી, આજનો દિવસ હરી રળિયામણો રાજી, આજુનો દિવસ હરી રળિયામણો રાજી, નૈર ગોરી તારા દેહળિયામાં રાતી નહીં રગોરી તારા ગામડિયામાં રાતી ભાના ધમરા ભૂખ્યા હવે નહીં રહીએ હો રાતી ભાના ધમરા ભૂખ્યા અમે નહીં રહીએ હો રાજી ભાના ધમરાને લીલી નાગરવેલી ભાના ધમરાને લીલી નાગરવેલી પાણી લા પીવરાવી હવે તિયલ નદીયુના નીર પાણી લા પીવરાવી હવે તિયલ નદીયુના નીર જૂતી જૂતી મારા વાલા વીરની જાન જૂતી જૂતી મારા ઉમેશ ભાઈની જાન જઈને સૂટી રે લાડડીના હેર માણા રાજી લાડી ઝીલે ઝીલણિયા તોરાઈ વર રે ઉમેશભાઈ ઘોડા ખેલવે ઓરા જીર્યોની રસિયા જૂની રાતી જૂનો દિવસ હરી રડિયા મણો રાજી નહીં રામ ગોરી તારા દેહળિયા રાતી ભાના ધોળલા ભૂખ્યા હવે નહીં રહીએ હોરા. જીભાના ઘોડલા ભૂખ્યા હવે નહીં રહીએ હોરા. જીભાના ઘોડલાની ગોરેરા જોગાણ, ભાના ઘોડલાની લીલેરા જોગાણ, પાણીલા પીવરાવી હવે તિયલ નદીયું નાની ર, પાણીલા પીવરાવી હવે તિયલ નદીયું
નાની. તો છે આ આપણી જાન જૂતે ને તારનું છે આ ગીત. ને આપણી ધરોહર છે, આપણી હાસવવી આપણી જવાબદારી છે. તો અમે પણ જા ભાંગ્યા તૂટ્યા ગાવીએ, કે વડીલ પાસેથી શીખ્યા હતા, તો થોડીક ઘાક ભૂલચૂક આવતી હોય તો માફ કરજો. જય.